મેળે મન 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 મળી ગયું એની મેળે મેળામાં.
એટલે ભત્રીજા,
બોલો.
એટલે મેળો માર છું ઉલી જોક શું બધું?
કેમ
આ બધું વસોડવા માંડ્યા છો કા?
કાકા વસોડતા નહીં, હવે ફિટ કરે છે. આપણે હવેળા આવી ગયા છો.
લ્યા તારી પાસે પહેલા ના કેવરાય, ક્યારથી ટાઈમસર હેડો.
તાણી આ પબ્લિક કોઈ દેખાય તમને આજ?
એટલે હું વળગ્યું બધું ઉલી ગયું છે.
જો વાત કહું, મને ચા પાવો ખેડો, માથું સાડી જબરજસ્ત હોય.
તાણ હું કે ચા પીવી? ચા તો પાવું હેડ ને, આપણા વાળી પાવું મેળામાં હેડ.
હા કાકા, હું તો પૂરો થઈ રહ્યો હો નદીમ.
પૂરો નહીં તો પેલી આપણી લારી રહી જો, રામબાઈ પાન પાર્લર રીજો,
હવે કાકા ઓમૈયા નહીં લાગે
એ આપણા ગામની છે.
તો હડો, પૈસા હાલવાની પડે, ઓળખાણ કાઢીને પી લે આવું.
ઓળખાણ તો નીકળશે જ કે તાણે.
હડો તા.
અને વાપર્યો મને વહીથી હાડે એટલે એક યાદ કરાવજે, મારા પેલો તાર કાચી ઓલે પેલો તવો લેવાનો છે માલપુઆ બનાવવા.
હા હું કાકા તમારે કાચી તવો છે કે શું કરવા બે ભેગા થાય તો પાછા?
એટલે લઈ જવા દે ને રાજી થાય, હરખ ગેલી છે આ તો.
વાત સાચી, પણ આપણે એક દાડો ઘેર તો ઉભા રહેતા નહીં, તમે શું કરીને ખવાર છે મોય?
એ કહેતી હતી કે લાવજો કાળી રોટી બનાવશું.
કાળી સારું હડો ને.
હા આ રહીને તો
ચૌથો રાખજો ને, આઈ જો હડજો હડો નહીં વધારે ભારી હોય, એકસો સિત્તેર ભારી છે.
અલ્યા તારી આ લુખવાડો વાયકન ચોથી વળી છે? હજી તો મેળો ચાલુ નહીં થયો ને અત્યારથી.
શું ભરતજી?
હા ભરતજી,
હો ભરતજી, અલ્યા તારી ચમ છો?
અલ્યા અલ્યા તમે અલ્યા હું વળી આ વાગતો તો યાર નંબર જોતો તો મસાલા મંગાવવાના.
હા
ઓવે
તમે હોય કર્યું સારું કરી નાખ્યું હો.
ના ના સારું કર.
ઓવે કરી કર્યું હે ને તારા મેળામ.
ના ના આપણા ગામનું આવું એક હતું હોય સારું યાર.
હા, અને તમે ચોથી આયા હોય કણ તાર ભૂલા પડ્યા
આ અમે આયા હતા કે કના કોકના હરણામાં હરમણામાં આયા હતા, પછી આ ભત્રીજો કે મેળો ફરક કીધું હેડ તાન ફરી વળો. એટલે
એવું એમ જતા રહો તાન, જવું નહીં હજી.
ના ના જવરાય છે. આ કે ચા પીવી છે, કીધું આપણા ગામની દુકાન છે, હેડ તાન જતા આવો.
લાવો કાકા ચા તો પડી, લાવો લાવો ભરતજી, લાવો કઈ કપ લાવો.
તાણ
પાલા શીખર ચો હશે હવે
ધંધો જબરદસ્ત કાકા પણ હોય નો.
જબરજસ્ત આ. બસ બસ.
ભાઈ
હા હવે ગામની ચા પાડી હે, જબરજસ્ત ચા થઈ યાર.
કેવી છે? અને પછી આ દહ દહ માં હું વેકું પાછો કટિંગ.
હા
ઓવે દહ દહ
વાત સાચી. હજી તો તમારે પૂનમના દાડા પંદર લેવાના હે
વાત સાચી છે, પણ આ તમે ઘરના હતા એટલે કીધું.
તાણે.
હું કહું ભરતજી, પાંચસો રૂપિયા પડે તો હાલો, ઘેર જઈને પછી ગોમો હાલ દે.
હા હા, મારા જોડે એક રૂપિયો નહીં.
યાર ભાડું થઈ ગયું.
સાચી વાત છે યાર, એક રૂપિયો નહીં મારા જોડે હાલ.
હા
આ બધા પૈસા અમો ખર્ચી ગયા.
ના ના, આમાં હું ખબર છે, આમ તો અમે ના માગો, પણ આપણા છોકરા દેખે કીધું શેરડી થોડીક લેતા જાવ. હે
એ પાછું અમાર અમાર કાચી ઘણા ખતરનાક છે, હમણાં કોક લઈ જવું પડે બંગડીએ જેવું, નકર તો હમણાં કાકાને ફેવાય ના દી ઘેર.
હે
ઓય પડ્યા એટલે આવો કે ભાઈ પાંચસો
ના નહીં, આ આ જોજો, આ કોઈ ધંધો જ નહીં છે. સિક્કા સિક્કા છે.
લે હડો કાકા, હડો, એકલી પરચુણ છે હાલ નહીં બાબુ.
અલ્યા
લેવડો તાણ. હા એ હું કીધું ગોમ ના છે પચીસ રૂપિયા ટેકો તા.
લ્યો આવજો તાણો.
લે આવજો.
આવજો. મારા બેટા લુખવાડ્યો કલર કરીને તો જા. કેવું મારા બેટા ઘડી ઘડી હેડ્યા આવે છે હોય કણ. હવે તો ના આવતા હોય તો સારું.
કાકા, હું સિદ્ધપુરમાં આવ્યો ને મેળામાં, ખરેખર મને એક વિચાર આવ્યો જબરજસ્ત કે તમે મરી દો ને તો હું તમને સિદ્ધપુરમાં જ લાવું,
હા હા હું હા ઓહો, તો તો મારો એ તારી કાચી તો હરખમાં જ મરી જાય.
તો તો મારે કાચી ને ભેગા લાવું.
મારો છે તો કોળો કાઢે તાણી.
ચમ હરખમાં મરી દો એને ધક્કા કોણ ખાય ઘડીએ ઘડીએ?
તાર કાચી મરી જાય, તું નહીં મરી જાય હરખમાં?
હું તો મન તો કાકા એટલો બધો હરખ નહીં સડતો.
હારું તાણ હેડો.
લે હળો કાકા, થાચે હળો, બેસશે ઘડી વાર.
ઓ બે હવા ને ખુલ્લામાં વાયરો મેળામાં ફરી ફરી કંટાળ્યો હું તો. ભત્રીજા, મારો ઓળશું આપણે આટલી ગાયો હોય તો રોજ કેટલી દોવાડી નહીં
કાકા ગાયો પણ આ છૂટી મિલી, પણ ગાયો જબર થઈ હો.
ગાય જબર. આ પેલી ગોરી ગાય બેઠી અને વરાક છે
ઓવે એમ આ તા પેલી ધોડી ઊભી દો, એને ખાલી દોવો તમે.
હોય લે મારી ઓછી નહીં એ નહીં, પેલી માથામાં ટીલા વાળી જબર ગાય છે જો
ઓવે કાકા, એમ તો આખલા લઈ ગયા હોય ને બળદ જેવું કામ કરી.
મારી. એટલે આખલા તો બજાર કોમ ના કરે, મેલ ને પડી તો બજારમાં રખડી ખોય.
હ
એ તો બળદ તો બળદ કહેવરાય, એ તો આખો મળદ કહેવરાય.
પણ આપડા તો બોધી ક્ષેત્રમાં આખો જ કે એવું હોય.
ના હેડે લે વળે આખલું એ આખલું. આપડે આ રહી ને આ મોટી ગાય એવી ગાય હોય ને તો બે જણા એ છાર પૂરો કરે અને જલસા કરે છે.
બોલ ચેવી મજા આવી આમ?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને આમ? ખાધું પીધું જલસા કર્યા ને ખાલી
જલસા મેળામાં તાણું હોય બીજું.
તાણી એમ તાણી. એટલે છોકરા, આ હું કહું તને કે આ હવ મેળામાં ઊંટ ની ઘોડા ને બધું લઈ જાય છે, તો આપણે કહો આ ગાયો લઈ જઈએ ને આપણે ત્યાં.
હા હા હમ એ તો સાચી વાત. આમ મુએ સારી જો ભાવ ગાયો તો નરવો જ હોય નાખો દે, બીજું મારો કોમ હોય તો
આ તું અમે નરવો નહીં હોતો એટલે આટલી ગાયોનું દૂધ કેટલું થાય ને મહિને પૈસા કેટલા પડી વિચાર કર, આમ કમાઈ જઈએ આપણે.
ગાયો હારી ભાઈ.
એટલે પણ કોઈ દેખાતું નહીં, કોને પૂછ્યું? હા રે
એ બાજ હશે, હડો ને તમે તાર કોક હશે.
હા હેડી બાજુ ઓટો મારા.
કાકા ઊંટિયા શું કરવા લઈ લઈને આવતા હશે હોય કામ?
એ તો લે આ મેળામાં વેપાર હોય છે.
હા,
હોય હજુ પેલા આખલા લડે એ બ બ એ હે એ હો ઓ ઓ એ.
કાકા
હા ભાઈ,
આ ગાય કીધું કોની?
ગાયો તાણે કુની?
ગાયો આપણી.
લે
શું હતું કો?
કીધું આ ગાય કોની?
આ તો અમારી છે ભાઈ.
એટલે મારે રાખવી હતી યાર.
આ એટલે અમે તો અમે વેપાર બદલે જ લઈને આવ્યા છે.
આ હું યાર હોય નીકળે ને ગાયો જોઈ મારો અમે ગાયો લાવવાની જ હતી. ના ગાયો યાર તમારી ગમી ગઈ મને.
ગાયો જબ્બર બધી પોઠ લીટર ન્યાતું તો એક દૂધ નહીં કાઢતી.
હા યાર બધી જોરદાર લાગી હું,
તાણ
એટલે બધી લઈ જાવે તમારે?
બધી હોમેટિક.
તો તો બહુ મોટા પેલા હશો ગાયના વેપારી.
હા
હોય ને ભાઈ, તબેલો હોય તો.
વાત સાચી.
વેપાર જ કરવાનો હોલસેલ.
હા તે તો તમે તાર સમજીને અમે તો આલી દઈએ, અમારે તો શું કરવી છે, અમે વેપાર કરવા લાયા હતા.
હવ કાકા આપણે તો ઉચ્ચક ભાવ કહી દો ને બધો.
આવું ઉચ્ચ કાઢ લે, તાર રીતે ગઈ ને તું ભણેલો છે.
જો આમો અડધી દોવા દીધી ને અડધી બચ્ચે હે ને એવું બધું છે, બરોબર?
હા
એટલે તમને ઉચક ભાવ અમે કહી દઈએ. આ બધી ગાયના પાંચ લાખ રૂપિયા થાય.
યાર થોડું સમજો યાર,
એટલે ગાયો તો તમે જુઓ, આ તો અમાર દર વખતે આટલી ગાયો હવે અમાર ગાડીમાં હવે અમે ઘેર લઈ જાવ તો અમારે ભાડું જેટલા પોકે.
ગાયો તમારી ગમે તે મારે રાખવાની જ છે, પણ યાર થોડું સમજો સારું યાર.
દસ લાખ નો માલ છે આર્યો કમ્પ્લીટ.
તાણ અમુક ત્રણ ગાયો તો મેં કર્ણાટકની છે.
એટલે સાડા ચાર લાખ રૂપિયા હાલ દો.
એટલે કાકા એવું કરવા લાય નથી હાલવાની યાર.
એટલે તાર કાચી કે આલ લ્યો ને પર નવી લાવશે.
હાલ દો ને યાર, હવે ભેગા ભેગી બધી લઈ જ જઉં હું.
પણ તમે ઘેર પૂછતા પૂછતા નહીં ડાયરેક્ટ લઈને આવતા રહો છો.
તાર કાચીએ કીધું તું લ્યા,
રાશી લીધી મેં બધી ભેગી.
તો એના અંગે તો રૂપિયા પંદર લાખ તો અમુક પાંચ લાખ રૂપિયા પહેલા બોલી ગયો.
હું આલે આવે જતી કર ને લાવશે તો બીજી.
હાલ દો, હું કહું સાડા ચાર લાખ રૂપિયા રાખો તાર.
ના ભાઈ, તમે તાર બીજી બીજો ગોતી લેજો. તો
હવ
રાખો કે યાર સાડા ચાર લાખ, ચાર લાખ સાઠ હજાર
કર્ણાટકની ગાયો અમારા કાકે કીધી ને એટલે આ તો હવે હું એક દોનો બોલી ગયો.
હારું લ્યા, પણ હવે તું બોલી ગયો વાત સાચી, મને થોડુંક તો પાછું પડ. એવું ના આપણે સમજવું પડે, એવું નહીં કે હું કર્ણાટકની આપણે રોજ જવા આપવાનું હોય છે, લાવી દે.
પડવું પડે યાર.
સારું હેડો, પૈસા રોકડા થાય હો
સારું પૈસા
હે પૈસા પૈસા રોકડા કીધું મારા ભત્રીજો.
પૈસા રોકડા છે. આ તો હું મેળામાં લઈને જ આવ્યો તો, પણ ખુલ્લે આમ લઈને ના ફરાય તાણી.
વાત સાચી
લો
બસ
ભાઈ.
આ ચાર આ ચાર પૂરા હી.
પચાસ હજાર આયા.
એમ નહીં, મારી વાત સાંભળો.
બોલો.
આ તો તમે ગાયો લેવા આયા છો ને એટલે અમે ગણતા નહીં તમારા વિશ્વાસ ઉપર, બરોબર?
હમ
કારણ કે જાજી રકમ બહાર ગણાય નહીં.
ના ના યાર, ગળાવથી વિશ્વાસ રાખો યાર,
ના ગણાય.
હા,
એવું તો ના કરું પછી. હાવ
પછી ફેર તમને હોકતા હોકતા આવે એવું ના કરતા પાછા.
ના ના યાર,
હા
તો કાકા છૂટા તમારા જોડે રાખજો.
અદમ પાકું તાણો.
હા હા, લ્યો વાપડો.
હો હેડ છોકરા.
ઓન જોડે ખોટી બોટી.
લ્યો લઈ દો.
પેલી બાદ જેટલી દેખો બધી પેલી લારી વાળા કાઢી દો, બરોબર?
હમ હા
એ બધી તમે તાર રાચી અને તમારા આગળથી હવે જેમ લઈ આવે એમ લઈ દો, અમે છૂટા, બરોબર?
હા
હા, એ તો અમે ભેગી કરીને હોય પછી ગાયસર ભરી જાઉં.
હા
હા બરોબર. લે તાણ આવજો હો.
હા હો,
હા રડો મેં અડાલે આવજો.
હેડ છોકરા.
કાકા, ખરેખર આટલો આટલો મોટો કોકનો કલર કરશે ને તો મને નથી ખબર હો.
હા પણ આપણે શું કરે કે આપણે ગોતતા ગોતતા આયા ને તાણે તો બાપડો દોઈ પીતો જવા દે.
વાત સાચી. હા, અમે તાણી રખડતી હતી ખીલે જ કોકના.
તાણ હા વો હેરાન કરતી મરચી હેઠ.
આ મારું પાંચસો પાટણ. હા.